જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. મિત્રો, આપણે એક સવારમાં વિડીયો મૂક્યો હતો, જેમાં શિક્ષણ મંત્રી દ્વારા જે મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું કે ભાઈ, PML ક્યાં સુધીમાં આવી શકે છે. તો એ વિડીયોમાં આપણને ચોખ્ખી ચોખવટ કરવામાં આવી હતી કે સાંજે આપણને જોવા મળી જશે. તો સાંજનો પણ એક વિડીયો મૂક્યો છે, જેમાં PML આવી ગયું છે. મિત્રો, એ જરૂર નિહાળ લેજો ને પ્રોસેસ જે એમની શું થવાની છે અગાઉની, એની અપડેટ આપણે તે મૂકેલી છે, તો ખાસ નિહાળી લેજો. મિત્રો, ડીવી આવી ગયું છે તો ઘણા મનમાં સવાલ હશે તો હવે શું કરવું? મિત્રો, મહત્વની અપડેટ છે, નામ છે તો શું કરવું અને નથી તો શું કરવાનું? મિત્રો, આગળનું જે પ્રોસેસ એટલે કે શું પોસ્ટ તમારી રહેશે ને શું ફરી મુકાશે મિત્રો, તો એ પણ ઘણા ઉમેદવારોના મનમાં સવાલ છે. તમામ ઉમેદવારો જરૂરથી માહિતી નિહાળજો મિત્રો, આ વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. મિત્રો, જે ગવર્મેન્ટ હાયર સેકન્ડરી રિક્રુટમેન્ટ 2024નું જે candidate DV document verification list છે, આપણને ખબર છે કે આપણે એક વિડીયો મૂક્યો હતો અને મંત્રી દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી, તો એ લિસ્ટનો સંપૂર્ણ પ્રોસેસ છે મૂકવામાં આવી છે. હવે વાત કરીએ મિત્રો કે જે વેબસાઇટ છે તે વેબસાઇટ તમને માહિતી નથી વેબસાઇટની ખબર, તો આપણે ટેલિગ્રામ જરૂર જોઈન કરજો. એ ટેલિગ્રામમાં સીધી વેબસાઇટ આપણે મૂકેલી છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે એમનું જે ઓફિશિયલ પેજ છે એના ઉપર તમે જતા રહેશો અને ત્યાં તમે અપડેટ મેળવી શકો છો. હવે ઘણાના મનમાં સવાલ હોય છે કે શું કરવું, નામ છે ને નામ નથી. મિત્રો, જો ઉચ્ચતર માધ્યમિકનું ડીવી લિસ્ટ તેમજ રિવાઇઝ જનરલ મેરિટ લિસ્ટ મુકાઈ ગયું છે. આપણને ખબર છે રિવાઇઝ જનરલ મેરિટ લિસ્ટ મુકાયું છે. હાલ વેબસાઇટ ઉપર લોડિંગ હોવાને ટેક ડાઉન છે. મિત્રો, આપણને ખબર છે કે શરૂઆતમાં જે ઉમેદવારો છે એ વેબસાઇટ ઉપર જતા હોય છે તો એ વેબસાઇટ થોડી લોડ લેતી હોય છે મિત્રો, જેના કારણેથી એ થોડી રાબેતા મુજબ મિત્રો ટૂંક સમયમાં ચાલુ થશે, એટલે કે અત્યારે હવે ચાલુ થઈ ગઈ છે અને જેમ જેમ રાત થશે મિત્રો એવી રીતે ચાલુ થશે, કેમ કે ઉમેદવારો છે રાતમાં તો ધીરે ધીરે જે એમની પ્રોસેસ કરતા હોય છે, જેથી લિસ્ટ મિત્રો તમને તમારું જે વિષય વાઇઝ છે તમને જોવા મળી જશે. હવે મિત્રો, શિક્ષણ સહાયક ભરતી 2024નું જે રાજ્યની જે સરકારી બિનસરકારી તમામનું જે રિસ્યુ જનરલ લિસ્ટ આવ્યું છે મિત્રો, તો સરકારી એચએસની ખાલી જગ્યાની અપડેટ પણ મિત્રો કરેલ છે. તો જે ડીવીના કોલ લેટર છે મિત્રો, ડાઉનલોડ કરવાની સૂચનાઓ છે ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવાના આવશે અને બીજી પણ એક સૂચનાઓ છે એ વેબસાઇટ ઉપર છે, તો જરૂરથી નિહાળી લેજો. તો અત્યારની સૂચનાઓ છે આપણે ચોક્કસ એ વેબસાઇટ ઉપર મૂકી દઈશું અને જે નવી આવશે સૂચનાઓ એની પણ ચોક્કસ તમને નેક્સ્ટ વિડીયોમાં અપડેટ મૂકવામાં આવશે. તો આજની મિત્રો આ વિડીયોની અપડેટ ખાસ આ હતી. નવી સૂચનાઓ જાણવા માટે જે પ્રોસેસ શું થવાનું છે અને પ્રોસેસ શું રહેવાની છે અને અપડેટ જાણવા ખાસ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ડોક્યુમેન્ટ લિસ્ટ બાબતે જે ઉમેદવારોના મનમાં સવાલો છે, ડોક્યુમેન્ટ કયા કયા જોશે, તો મિત્રો ખાસ ડોક્યુમેન્ટ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, કેમ કે ડોક્યુમેન્ટનો આપણે વિડીયો મૂકવાના છે. શું શું ડોક્યુમેન્ટ એલિજિબલ રહેશે તે આપણે ડીવી માટે જઈશું અને તમારું જે શાળા તમે જે જિલ્લો પસંદ કર્યો છે એ જિલ્લામાં તમારું ડોક્યુમેન્ટ થવાનું છે, તો એમાં કયા કયા ડોક્યુમેન્ટ લાગશે એનો પણ પ્રોપર એક વિડીયો લઈને આવશું. તો ખાસ તમારા જે મનમાં જે ઝીણવટ ઝીણવટ ભરા જે સવાલો છે એનું આપણે સોલ્યુશન લાવીશું, તો ચોક્કસ આપણે ચેનલ ઉપર બનાવી દેજો. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.